પુસ્તક yoginikumari, પ્રકરણ અગિયાર, પીળા વસ્ત્રથી બાંધેલી પોટલી. પછી યોગિનીને જમવાની વ્યવસ્થા તેની ઈચ્છા અનુસાર મેં કરાવી. હું પણ તેની સાથે સાદું અન્ન તથા ફળ જમ્યો. જમ્યા પછી અમે ઉપર આવ્યા ત્યારે યોગિનીએ કહ્યું કે આજે સાવિત્રીબાઈને ત્યાં મને મૂકી આવવાની વ્યવસ્થા તમારે ગમે તેમ કરીને પણ કરવી જ જોઈએ, કારણ કે કાલ રાત્રિએ ગુરુએ મને આ કાર્યમાં વિલંબ ન કરવા ખાસ ચેતવણી આપી છે. મેં કહ્યું, હા, પણ કાલના આવા ભારે મંદવાડ પછી આજને આજ તારાથી પ્રવાસ થઈ શકશે? તેણે ઉત્તર આપ્યો, આજે તો મારું શરીર કેવળ સારું છે. હું માંદી હતી અથવા છું એવું મને આજે જરા પણ નથી લાગતું. ઉલટું પૂર્વના કરતા મને મારા શરીરમાં અત્યારે વધારે બળ આવેલું જણાય છે. જવા જેવું શરીર મારું આજે ન થયું હોત તો ગુરુ મને આજે જવાનું પ્રયાણ કરવાનું કદી ન કહેત. મેં ઘડિયાળ જોઈ. ગાડી ઉપડવાને પાંત્રીસ મિનિટનો વિલંબ હતો. યોગિનીને તત્કાળ મૂકી આવવાનો મેં નિશ્ચય કર્યો. સ્ટેશન ઉપર જવા માટે મેં ગાડી મંગાવી અને પછી જવાની તૈયારી કરવા માંડી. યોગિનીના વસ્ત્રની પોટલી તો તૈયાર જ હતી. મારે જરૂર જેટલા વસ્ત્રો વગેરે મેં મારી ટ્રંકમાં ભર્યા. પછી મેં ભાનુશંકરને તથા જીવીને બોલાવ્યા અને મારી ગેરહાજરીમાં તેમને ઘરની વ્યવસ્થા રાખવા તથા હું ક્યાં શા કામે જઉં છું તે કોઈને પણ જણાવવા સૂચવ્યું. મને પૂછતું આવે તથા તેને મારા રોગીઓને બે દિવસ પછી હું આવીશ એ પ્રમાણે કહેવાનું કહીને આવેલી ગાડીમાં હું તથા yogini બેઠા અને ટ્રેનના સમય પૂર્વે સ્ટેશન ઉપર પહોંચ્યા. સેકન્ડ ક્લાસની ટિકિટ લઈ અમે બંને ગાડીમાં સાથે બેઠા અને યોગ્ય સમયે સાવિત્રીબાઈને ત્યાં આવી પહોંચ્યા. મેં સાવિત્રીબાઈને અમારા આવવાનો પત્ર લખ્યો ન હતો, તો પણ સાવિત્રીબાઈ યોગિનીને તેડવા સામા આવ્યા હતા એ જોઈ મને આશ્ચર્ય થયું. તેમણે અમને પૂર્વે કોઈ દિવસ જોયા ન હતા, તથાપિ અમને તત્કાળ શી રીતે તેમણે ઓળખી કાઢ્યા તે પણ મને ન સમજાયું. આ સર્વમાં ગુરુની સત્તા જ હેતુ હશે એવું અનુમાન કરી મેં મારા મનનું સમાધાન કર્યું. સાવિત્રીબાઈએ અમારો અત્યંત સ્નેહથી આદર સત્કાર કર્યો. તેમનું વય લગભગ ચાલીસ વર્ષનું હતું. તે વિધવા હતા. તેમની મુખ મુદ્રા તેમના પ્રશાંત અને સાત્વિક હૃદયને સૂચવતી હતી. પ્રાણકુમારીના ધાંધળિયા રાજસ સ્વભાવ સાથે સરખાવતા સાવિત્રીબાઈ સ્વભાવથી જ પૂજ્યભાવ અને માનની અંતઃકરણમાં વૃત્તિ ઉદય કરતા હોય તેવા જણાયા. બંને વિધવા હતા, પરંતુ એકના જીવનનો વ્યર્થ પ્રવૃત્તિમાં દુરુપયોગ થતો હતો અને અન્યનો સફળ પ્રવૃત્તિમાં સદુપયોગ થયો હતો. તેથી જ્યારે એકનો સહવાસ ત્રાસ ઉપજાવતો ત્યારે અન્યનો સહવાસ વૃત્તિમાં શાંતિ અને સાત્વિક ભાવ પ્રગટાવતો હતો.
સ્વકલ્પમાં સાવિત્રીબાઈની મુખમુદ્રા, બોલવાની રીતભાત તથા અન્ય સર્વ પ્રવૃત્તિ આર્ય વિધવાઓના ગૌરવ અને સદવૃત્તિનું સંબંધમાં આવનાર સર્વને તત્કાળ ભાન કરાવે તેવા આશ્ચર્યકારક હતા. yogini ને જેમના સહવાસમાં પાંચ વર્ષ ગાળવાનો ગુરુએ નિશ્ચય કર્યો હતો તે બાઈ અત્યંત યોગ્યતાવાળા છે તેવી મારી તત્કાળ ખાતરી થઈ ગઈ અને તેથી મને પરમ સંતોષ થયો. હું બે દિવસ સાવિત્રીબાઈને ત્યાં રહ્યો. તે સંધિમાં તેમના આચાર વિચાર તથા વિવિધ પ્રવૃત્તિ જોવાના મને અધિક પ્રસંગો મળ્યા. તે સર્વથી તેમને માટે ઉચ્ચ અભિપ્રાય અધિક અધિક દ્રઢ થતો ગયો હતો. આ સ્થળે yogini ને કોઈ પણ પ્રકારનું કષ્ટ પડે તેમ નથી એવી મારી પૂર્ણ ખાતરી થઈ ગઈ અને તેથી પછી મેં પાછા ફરવાનો નિશ્ચય કર્યો. yogini ને મૂકીને એકલા પાછા ઘેર આવતા મને કષ્ટ થયા વિના રહ્યું નહીં, તો પણ મેં પ્રયત્નપૂર્વક નેત્રમાં આવતા અશ્રુઓને ખાળ્યા. yogini નું પુત્રીની પેઠે રક્ષણ કરવાનું સાવિત્રીબાઈને મેં સૂચવ્યું અને ખિન્ન હૃદયે હું આવવા માટે નીકળ્યો. સાવિત્રીબાઈએ ઘણું ના કહ્યા છતાં નીકળતી વખતે yogini ના ભરણ પોષણ અર્થે બસો રૂપિયા મેં તેમને આપ્યા તથા પ્રસંગોપાત બીજા મોકલતા રહેવાનું મેં સૂચવ્યું. હું ઘેર પાછો આવ્યો, પણ ઘર મને શૂન્ય જેવું જણાવવા લાગ્યું. હું એક આરામ ખુરશી ઉપર લાંબો થઈને પડ્યો અને વિચાર કરવા લાગ્યો. સાત દિવસ ઉપર yogini મને આ ઓરડામાં તેડવા આવી હતી. તે દિવસની મારી સ્થિતિમાં અને આજની સ્થિતિમાં કેટલો મોટો ફેર પડી ગયો છે. તે દિવસની મારી સ્થિતિનો જ્યારે હું વિચાર કરું છું ત્યારે મને લાગે છે કે તે દિવસનો હું તે જાણે આજે હું છું જ નહીં. અહો, આ સાત દિવસમાં મારી વ્યવહારિક અને માનસિક સ્થિતિમાં કેટલો ભારે તફાવત થઈ ગયો. પાશ્ચાત્ય વિદ્યાના વિષયોથી ઉન્મત્ત જેવો થઈ ગયેલો સાત દિવસ ઉપરનો હું ક્યાં અને આર્ય ધર્મમાં શ્રદ્ધા નાખનારો તથા ગુરુ મનુષ્ય છતાં તેમને પૂજ્ય ભાવથી જોડારો વિનીત સ્થિતિને પામેલો આજનો હું ક્યાં? સાત દિવસમાં મારામાં આવો મોટો ફેરફાર થવાનું કારણ મારી પ્રિય yogini જ છે. મારી માનસિક સ્થિતિ જેમ ઉચ્ચ થઈ છે તેમ મારી વ્યવહારિક સ્થિતિમાં પણ ઘણો મોટો ફેરફાર થયો છે. હવે ઉદ્યમ ન કરું તો પણ ચાલે એમ છે, તો પણ મારે અનેક શ્રીમંતોની પેઠે આળસમાં આયુષ્યનો ક્ષય કરવો યોગ્ય નથી. દ્રવ્ય વિવિધ વિષયોના ઉપભોગ અર્થે નથી. દ્રવ્ય જો વિષય વિલાસમાં જ ઉપયોગ થાય છે તો એ દ્રવ્યનું પરિણામ સુખમાં ન આવતા દુઃખમાં જ આવે છે. વસ્તુતઃ દ્રવ્ય જો દુઃખરૂપ હોય તો વિષ્ણુને લક્ષ્મી જે દ્રવ્ય માત્રની અધિષ્ઠાત્રી દેવી કહેવાય છે તો દુઃખરૂપ જ થવી જોઈએ. પરંતુ વિષ્ણુ જેવા ઈશ્વર મનાતા દેવ લક્ષ્મીનો ત્યાગ કરવાનો પ્રયત્ન કરતા શાસ્ત્રમાં વર્ણવ્યા નથી. તેથી લક્ષ્મી તેમને દુઃખરૂપ ન જ હોવા જોઈએ. મનુષ્યોને પણ લક્ષ્મી અર્થાત દ્રવ્ય સંપત્તિ દુઃખરૂપ નથી, પરંતુ તેના દુરુપયોગ અથવા ઉપયોગનું અજ્ઞાન એ જ તેમને દુઃખ થનાર થઈ પડે છે.
દ્રવ્ય વડે મનુષ્યને સ્વતંત્રતા આવે છે અને પોતાના કુટુંબનું પોષણ કરવાની ચિંતા ટળી જાય છે અને તેથી તેના શરીર તથા મન વધારે ઉપયોગી કાર્યમાં યોજવાની તેને અનુકૂળતા મળે છે. વિશ્વમાં મનુષ્યનું મહત્ કર્તવ્ય જે સર્વોત્તમ સુખ પ્રાપ્ત કરવાનું છે તે કર્તવ્ય મનુષ્ય સ્વતંત્ર હોય તો ઉત્તમ પ્રકારે સાધી શકે છે. આમ હોવાથી દ્રવ્ય મનુષ્યને સ્વતંત્ર કરનાર હોવાથી સર્વોત્તમ કર્તવ્ય સાધવામાં તે તેને સહાયક છે અને તેથી કોઈ પણ પ્રકારે નિંદ્ય નથી. પરંતુ મનુષ્ય જ્યારે તેના જ મોહમાં આસક્ત થઈ સર્વોત્તમ કર્તવ્યને વિસરી જાય ત્યારે જ તે નિંદાનું પાત્ર થઈ પડે છે. આથી મારે દ્રવ્ય મને દુઃખ આપનાર ન થાય પણ સુખ આપનાર થઈ પડે તેવી સાવધાનતા રાખવાની છે. ઘણા શ્રીમંતો દ્રવ્ય મળવાથી આળસુ થઈ જાય છે. હાથે કાંઈ પણ ક્રિયા કરવી તેમાં તેઓ શરમ માને છે. ગાડી વિના પગે ચાલીને જવું નહીં તેના ઉપર તેમને અપાર શરમ આવે. શ્રીમંત થઈને શ્રીમંત પરિશ્રમ કરવો તેને તેઓ લાંછન ગણે, પરંતુ આ સર્વ અજ્ઞાન છે. વિશ્વમાં સર્વત્ર પ્રવૃત્તિ દ્રષ્ટિએ જ આવે છે. કુદરત ગુપ્તપણે નિરંતર ક્રિયા કરે જ છે. એક પરમાણુ પણ ક્રિયા વિનાનું નથી. સર્વત્ર ઉર્ધ્વ ગતિએ જવાનો પ્રયત્ન થયા જ કરે છે. તો શ્રીમંતે ઘરમાં ખાઈ પીને વિવિધ ભોગ વિલાસમાં દિવસો કાઢવા એ કુદરતના નિયમથી વિરુદ્ધ છે. વ્યવહારિક ઉન્નતિ તેણે સંપાદન કરી છે તો હવે તેથી વધારે ઊંચા પ્રકારની ઉન્નતિ પ્રાપ્ત કરવામાં તેણે પ્રયત્નશીલ થવું જોઈએ. ઉન્નતિનો છેડો નથી. આટલી જ મનુષ્યની ઉન્નતિ છે એમ કોઈ કહી શકાય તેમ નથી. માટે નવી નવી ઉન્નતિમાં શારીરિક, માનસિક તથા આધ્યાત્મિકમાં મનુષ્યએ પ્રવૃત્ત થવું જ જોઈએ. હમણાં મનુષ્યો શરીર બળવાન થયું અને નિરોગી થયું એટલે શરીરની ઉન્નતિનો છેડો આવ્યો એમ નિર્ણય કરી બેઠા છે. પણ શરીરની ઉન્નતિ એટલેથી અટકતી નથી. કોઈ દિવસ વ્યાધિ પ્રાપ્ત ન થાય તથા ઈચ્છા અનુસાર જીવાય એવી શરીરની હજી ઉન્નતિ મનુષ્યએ પ્રાપ્ત કરી નથી. તેના નેત્ર હજી હજારો ગાઉ દૂર જોઈ શકતા નથી. તેના કાન દૂર દેશની વાતો સાંભળી શકતા નથી. તેની અન્ય સર્વ ઇન્દ્રિયો હજી બહુ અલ્પ સામર્થ્યવાળી છે. આ સર્વની ઉન્નતિ શા માટે ન થઈ શકે? તે જ પ્રમાણે તેના મનની ઉન્નતિને તે શિખરે પહોંચ્યો છે એમ કોનાથી કહી શકાય એમ છે? પરમેશ્વર તુલ્ય મનુષ્ય ન થાય ત્યાં સુધી તેનું કર્તવ્ય બાકી જ રહે છે. તો પછી મારા જેવા શ્રીમાને દ્રવ્ય મળવાથી હવે મારે કાંઈ જ કરવાનું બાકી રહ્યું નથી એ માનવું એ કેટલી ભારે ભૂલ છે. આજ સુધી મનુષ્યએ જેટલું જાણ્યું છે અને જેટલું કર્યું છે તે સર્વ હજી જેટલું જાણવાનું અને કરવાનું બાકી છે તેની સાથે સરખાવતા મહાસાગર આગળ જળના બિંદુ જેટલું છે. આ પ્રમાણે મારા અંતઃકરણના વિચારના પ્રવાહ ચાલતા હતા એટલામાં નીચેથી કોઈએ બૂમ મારી, તેથી મારા વિચાર અટક્યા. મને મળવા આવનાર રાવ સાહેબ ત્રિપુરાશંકર હતા. તેમને આવતા જોઈને હું ઊભો થયો અને સામો જઈ તેમને તેડી આવ્યો અને માનપૂર્વક યોગ્ય સ્થળે તેમને બેસાડીને બોલ્યો, આપે આજે અત્ર પધારવા માટે પરિશ્રમ કેમ લીધો?
તે બોલ્યા, ડોક્ટર, હું તમને આપણા સુધારાના પક્ષે ખરેખરા ખેરખા આજ સુધી જાણતો હતો, પણ હવે મારે મારો અભિપ્રાય ફેરવવાની જરૂર પડી છે. મેં કહ્યું, મારે માટે ઈચ્છા અનુસાર અભિપ્રાય બાંધવા આપ સ્વતંત્ર છો. તે બોલ્યા, પણ ભલા માણસ, તેનાથી તને કેટલું નુકસાન થશે તેનું તને ભાન છે? હજી તું ઉછળતો જુવાનીઓ છે. આ નગરમાં તારે હજી ગરાગી જામી નથી. તું બે પૈસા કમાતો થયો નથી. તારે તો બીજાની મરજી સંપાદન કરવા ઉપર ખાસ ધ્યાન આપવાની જરૂર છે. રાવ સાહેબના અવિનયવાળા શબ્દોથી મને લાગણી થઈ, તો પણ તે દાબીને હું બોલ્યો, આપનું કહેવું ખરું હશે, પરંતુ લોકોના અભિપ્રાય ઉપર મેં મારા સુખ દુઃખનો આધાર માન્યો નથી. જેઓ લોકોના અભિપ્રાય ઉપર પોતાના સુખ દુઃખનો આધાર માને છે તેઓમાં અંતઃકરણનું વીરત્વ નથી, તેઓ બાયલા છે. રાવ સાહેબ બોલ્યા, ડોક્ટર, હજી તું બચ્ચું છે. સંસારના તડકા છાંયડા તે નથી જોયા, તેથી લોકોના અભિપ્રાયની કિંમત તને સમજાતી નથી. પણ તારે હજી પહેલા પહોરમાં આમ વર્તવું ઘટતું નથી. મેં કહ્યું, આપ શું કહેવા માંગો છો તે સ્પષ્ટ કરીને સમજાવશો? મારા કયા વર્તન ઉપર આપની આ ટીકા ચાલે છે તે મને સમજાતું નથી. તે બોલ્યા, કેમ જાણીને પૂછે છે? પેલી દેવી જેવી સ્ત્રીઓનું તે ચાર પાંચ દિવસ ઉપર અપમાન કર્યું હતું તે એટલામાં તું ભૂલી ગયો? તારા જેવા સુધારાના ચુસ્ત પક્ષકારે બોથડ જૂના વિચારના હિન્દુઓની પેઠે સ્ત્રીઓને કૂતરી અને બિલાડીઓ જેવી ના ગણવી જોઈએ. મને ક્રોધનો આવેશ આવ્યો, તો પણ હું ગમ ખાઈ ગયો અને શાંતિથી બોલ્યો, રાવ સાહેબ, સ્ત્રીઓ પ્રત્યે હું માનની ઊંચી લાગણી ધરાવું છું, પણ તે સદગુણી સ્ત્રીઓ પ્રત્યે. પ્રાણકુમારી અને લલિતા કુમારી જેવી વિષયોન્મત્ત સ્ત્રીઓ મારા કરતા તિરસ્કારને અથે દયાને જ પાત્ર અધિક છે. રાવ સાહેબનો કિત્તો ઉછળી આવ્યો. તે આવેશમાં આવી જઈ બોલ્યા, શું તું પ્રાણકુમારી પ્રત્યે તિરસ્કાર દર્શાવે છે? તો તારા જેવો મૂર્ખ જગતમાં બીજો કોઈ પણ નહીં હોય. શું તું જાણતો નથી કે પ્રાણકુમારી આજે સ્ત્રીઓમાં એક રત્નરૂપ છે? હું બોલ્યો, રાવ સાહેબ, આપણી આ તકરારનો અંત આવે તેમ નથી. તમારે જેના માટે અત્યંત ઊંચો અભિપ્રાય છે તેમને હું ઘણો હલકો અભિપ્રાય ધરાવું છું. વિધવાઓના વર્તન, નીતિ રીતિ કેવા હોવા જોઈએ તેનું તમને લેશ પણ ભાન નથી. તમારી મતિરૂપી દીવો પાશ્ચાત્ય વિચારોના પવનથી ઓલવાઈ ગયો છે અને તેથી તમને વિધવા વિવાહની સિદ્ધિમાં રહેલા અંધકારમય પાતળી ઊંડા ખાડાઓ જણાતા નથી. એ સર્વ પ્રકારે તમને સ્પષ્ટ કરીને દેખાડવા હાલ મને સમય નથી, અને હું સ્પષ્ટ કરું તો પણ ઘણા વર્ષો બંધાઈ ગયેલો તમારો દુરાગ્રહ એક દિવસની ચર્ચાથી નિવૃત્ત થાય તેમ નથી. તેથી તમે જે કામ માટે અહીં પધાર્યા હો તે મને સ્પષ્ટ કહી દો, કારણ કે મારે બહાર જવાનું છે.
રાવ સાહેબ તેમના ગૌરવમાં મને આંજી નાખવા પ્રથમ ધારેલું, પરંતુ જ્યારે મને નિર્ભયપણે તેમના પ્રતાપમાં દબાયા વિના આ પ્રમાણે બોલતો જોયો ત્યારે તે દબી ગયા અને પછી મારી સાથે યુક્તિથી કામ લેવું ઠીક છે એમ ધારી મારા તરફ અત્યંત સ્નેહ દર્શાવતા હોય તેમ બોલ્યા, જો ભાઈ, હું તો તારા લાભની વાત કરું છું, એમાં તું નકામો તપી જાય છે. પ્રાણકુમારીની પુત્રી લલિતા કુમારી સાથે તું પુનર્લગ્ન કરે તો તને થોડો લાભ થાય એમ નથી? જો, આ દસ હજારની નોટો લઈને પ્રાણકુમારીએ મને મોકલ્યો છે. તે લગ્ન કરવાનું કબૂલ કરે તો આ નોટો તરત જ તમારા હાથમાં મૂકવામાં આવશે. જો પૈસા મળવાનો આવો યોગ ફરી ફરીને નથી આવતો. એક તો તને રૂપિયાના રૂપિયા મળશે અને સુધારાના ઇતિહાસમાં તારું નામ અજર અમર થઈ જશે. અંગ્રેજી અને ગુજરાતી સર્વ છાપાઓમાં તારી કીર્તિ ગવાશે. એટલું જ નહીં, પણ તારો ધંધો બહુ ઉત્તમ પ્રકારે ચાલશે. દસ હજારની નોટોથી હું લલચાઈ જઈશ એમ રાવ સાહેબે ધાર્યું હતું. તેથી જ્યારે મેં કહ્યું કે જો આ જ કામે તમે અત્રે પધાર્યા હો તો હવે તમે કૃપા કરીને પાછા પધારો અને પુનઃ આ પાછા નિમિત્તે અત્ર પરિશ્રમ કરીને ન આવશો, ત્યારે તેઓ સ્તબ્ધ થઈ ગયા. થોડી વારે તે બોલ્યા, તારું ચિત્ત આજે ઠેકાણે છે કે કેમ? લક્ષ્મી ચાંદલો કરવા આવે છે ત્યારે મોં દવા જવાની નાદાની કરે છે. મેં કહ્યું, રાવ સાહેબ, મારું કર્તવ્ય હું યથાર્થ સમજુ છું. હું નિર્ધન હોઈશ તો પણ નિશ્ચય બળમાં હું મારા અને પ્રાણકુમારી કરતા અત્યંત શ્રીમાન છું. પણ હવે તમે પધારો, મારે બહાર જવું છે એમ બોલી મેં વસ્ત્ર પહેરવા માંડ્યા. રાવ સાહેબે ધાર્યું કે મને દસ હજાર રૂપિયા ઓછા પડે છે, તેથી બોલ્યા, ડોક્ટર, દસ હજાર તને ઓછા લાગતા હોય તો વધારે આપવા હું તજવીજ કરીશ. જો, ધીરે ધીરે પ્રાણકુમારીની બધી પચાસ હજારની દોલત તને જ મળનારી છે, માટે હવે વધારે ખેંચતાણ ન કર. એમ આજ સાંજે પ્રાણકુમારી સાથે વિચાર કરી તારી ઈચ્છા છે તો હું તને પંદર હજાર પહેલેથી અપાવીશ. કેમ, પછી તો તું રાજી થઈશ કે નહીં? મને અત્યંત કંટાળો ઉપજ્યો, તેથી મેં કશો ઉત્તર આપ્યો નહીં. રાવ સાહેબ સમજ્યા કે પંદર હજાર મળશે તો હું પુનર્લગ્ન કરવાનું સ્વીકારીશ, તેથી પ્રસન્ન થતા તેઓ ઉઠ્યા અને જતા જતા બોલ્યા, કાલે હું સાંજે ચાર વાગતામાં આવીશ. હું બોલ્યો, આપને હવે આવવાની જરૂર નથી, મારો નિશ્ચય નથી ફરવાનો. રાવ સાહેબના ગયા પછી મેં એક ગાડી ભાડે કરી મંગાવી અને ગુરુને ત્યાંથી આણેલા દ્રવ્યમાંથી કેટલુંક દ્રવ્ય લઈને હું મુંબઈની બેંકમાં ગયો. શરાફ મને ઓળખતો હતો. મારી નિર્ધનાવસ્થા તે જાણીતો હોવાથી મારી સલામ તેણે માત્ર ડોકું હલાવીને જ ઝીલી. એમ છતાં જ્યારે મેં તેને કહ્યું કે મારે વીસ હજાર રૂપિયા મારે નામે જમા કરાવવા છે, ત્યારે તે ચકિત થઈ મારા સામું જોઈ રહ્યો અને મને તત્કાળ બેસવાની ખુરશી આપી. બેંકના સિપાહીની મદદથી હું રૂપિયાઓની થેલી ગાડીમાંથી ઉપર લાવ્યો અને શરાફના મેજ ઉપર મૂકી દીધી. જ્યારે રૂપિયા ગણાતા હતા ત્યારે હું શાંતપણે પાસે પડેલા એક ન્યૂઝપેપરને વાંચતો બેસી રહ્યો.
મારે ખાતે રૂપિયા જમા થયા અને રીતસર તેની પહોંચ મને મળી ત્યારે જાણે કશું મહત્વનું આ કાર્ય ન હોય તેમ મેં તે પહોંચ ગજવામાં મૂકી અને શરાફને સલામ કરીને ઉઠ્યો. આ વખતે શરાફ મને માન આપવાને ઊભો થયો, શેક હેન્ડ કરવા પોતાનો હાથ લાંબો કર્યો અને મારા ઉપર અત્યંત સ્નેહ રાખતો હોય તેવો ડોળ કર્યો. આ સર્વ ધનને માન છે પણ મને નથી એમ અંતરમાં નિશ્ચય કરતો હું ત્યાંથી ચાલતો થયો. ત્યાર પછી કેટલુંક સોનું મેં બજારમાં વેચ્યું અને તેની આવેલી લગભગ પચીસ હજારની રકમ મેં એક પ્રતિષ્ઠિત મિલમાં મારે નામે જમા કરાવી. ત્યાં પણ જતી વખત મને કિંચિત પણ આવકાર મળ્યો ન હતો, પણ રૂપિયા જમા કરાવ્યા પછી તો મિલના મેનેજર મને ઠેઠ બારણા સુધી વળાવવા આવ્યા. મહેરબાન સાહેબ, પધારજો પધારજો એમ વળી વળીને અત્યંત વિનયથી પાંચ દસ વાર કહ્યું. અડધા કલાક ઉપર હું હતો તેનો તે જ હતો, છતાં દ્રવ્યને લીધે હવે મને સર્વમાન મળવા લાગ્યું હતું. સાંજ સુધીમાં તો મારી સંપત્તિની વાર્તા ઘણે સ્થળે જણાઈ ગઈ હોય તેમ મને જણાયું, કારણ કે સાંજે જ્યારે હું ફરવા ગયો ત્યારે પૂર્વે જેઓ મને મળતા સલામ કરતા ન હતા તથા હું તેમને સલામ કરતો હતો ત્યારે મારી સલામ ઝીલવામાં પણ તેઓ પોતાની પ્રતિષ્ઠાને હાનિ થયેલી સમજતા, તેવા લોકો મને સલામ કરવા લાગ્યા અને કેટલાક તો પરિચિત મિત્રોની પેટે મારી સાથે હસીને વાતો કરવા લાગ્યા. આ સર્વ ધનના ચમત્કાર છે એમ સમજી હું મારા મનમાં ફૂલાઈ ગયો નહીં તથા લોકોની ખુશામતથી ભોળવાયો નહીં. તે દિવસે રાત્રિએ જાણવા જેવું કશું બન્યું ન હતું. બીજે દિવસે હું બજારમાંથી બે સારા કબાટ લઈ આવ્યો અને તેમાં ગુરુના પુસ્તકો તથા કેટલોક સામાન સંભાળથી ભર્યો. આમાં બપોરનો બધો સમય નીકળી ગયો. કામકાજમાં તથા મારા વિચારોમાં આજે ચાર વાગે રાવ સાહેબ આવનારા હતા તેનું મને વિસ્મરણ થયું હતું. પણ મારી ઘડિયાળમાં ચારના ટકોરા થતાં, કેમ ડોક્ટર, શું થાય છે એમ બોલતા રાવ સાહેબ મારી નિશાણી ઉપર ચડ્યા ત્યારે મને તે વાતનું સ્મરણ થઈ આવ્યું. ગઈકાલની પેઠે આજે મેં પ્રેમથી રાધવ આ રાવ સાહેબનો આદર સત્કાર કર્યો નહીં, માત્ર બેઠે બેઠે પધારો એટલું જ બોલ્યો. પાસે પડેલી એક ખુરશી ઉપર તેઓ બેઠા અને બે ત્રણ મિનિટ મારા સામું ધારી ધારીને જોઈ રહ્યા. હું કંઈક બોલીશ એવું તેમણે ધારેલું, પણ હું કશું જ બોલ્યો નહીં. અંતે ગજવામાંથી કેટલીક નોટો કાઢી રાવ સાહેબ બોલ્યા, લો ડોક્ટર, આ પંદર હજારની નોટો, હવે તો કોઈ વાંધો રહ્યો નથી ને? મને હસવું આવ્યું. રાવ સાહેબને કંઈક કહેવા વૃત્તિ થઈ તો પણ હું મૌન જ રહ્યો. કન્યા વિક્રય સંબંધી સુધારાના ભાષણો કરનારા આ ડોસાને સ્વાર્થ સમયે વર વિક્રયની દોષરૂપતા દ્રષ્ટિએ નથી આવતી એ જોઈ મને પુનઃ હસવું આવ્યું. મને હસતો જોઈ તે બોલ્યા, કેમ હસ્યા, શું કરે છે, શું ઉત્તર આપે છે? આવતે રવિવારે લગ્ન કરીએ તો કોઈ અડચણ છે? હવે બોલ્યા વિના છૂટકો ન હતો. મેં કહ્યું, રાવ સાહેબ, આપના જેવા વૃદ્ધ અને ઠરેલ મનુષ્યએ મારું હાસ્ય કરવું યોગ્ય નથી.
તે બોલ્યા, શું હું તારું હાસ્ય કરું છું? મેં મારી આખી જિંદગીમાં કોઈનું હાસ્ય કર્યું નથી. હું ખરું જ કહું છું, લલિતા સાથે તારા લગ્નનો નિશ્ચય કરવા માટે જ હું અહીં આવ્યો છું. મેં કહ્યું, પણ રાવ સાહેબ, એક સ્ત્રી ઉપર બીજી સ્ત્રી કરવી એવા જૂના વિચારની એક વિધવાનું દુઃખ ટાળવા ખાતર આપ શું ભલામણ કરો છો? આપે જ આપની સ્ત્રી હયાત હતા ત્યારે તે જીવતા હોવાને લીધે પ્રાણકુમારી સાથે લગ્ન કરવામાં આપને પ્રતિબંધ આવે છે એવું નહોતું કહ્યું? તે બોલ્યા, હા, એક સ્ત્રી ઉપર બીજી સ્ત્રી રાખવી એ જાનવરોનું કામ છે. પુત્ર વિના ગતિ નથી એવા કોઈ ભઠ્ઠાચોર બામણાએ લખેલા વચનને આધારે જૂના વિચારના મૂરખ લોકો એક સ્ત્રી હયાત છતાં બીજીને પરણે, પણ એ બેવકૂફી છે. કોઈ પણ રીતે વ્યાજબી ગણી શકાય એવી એ વાત નથી અને હું એ રિવાજને હંમેશા ધિક્કારતો આવ્યો છું. હું બોલ્યો, ત્યારે આપ સુધારાના આ દ્રઢ પક્ષકાર થઈને આજ બે દિવસથી મારી પાછળ શા માટે પડ્યા છો? એક સ્ત્રી જીવતી છતાં હું બીજી સ્ત્રી સાથે લગ્ન કરી શકું? વીજળીનો કડાકો જોવાથી જેમ કોઈ ચમકી ઉઠે તેમ રાવ સાહેબ ચમકીને એકદમ ઊભા થયા. તેમનું મોં પહોળું થઈ ગયું અને બોલ્યા, હે, શું તું પરણેલો છું? જુઠ્ઠું બોલે છે. તે કોઈ દિવસ તારા લગ્નની વાત કરી નથી. તું પરણેલો હતો ત્યારે પહેલેથી તારે કહેતા શું થયું હતું? મેં શાંતિથી જવાબ આપ્યો, આપે કે પ્રાણકુમારીએ હું સાથી લલિતા સાથે પુનર્લગ્ન કરવાની ના કહું છું તે વિશે પૂછ્યું છે ક્યારે? તમે તો મને લગ્નનો આગ્રહ જ કર્યા કરો છો. પૈસાની લાલચ બતાવી લોકોમાં મારી કીર્તિ વધશે, ગરાકી વધશે વગેરે કહ્યું છે, પણ નહીં પરણવાના મારા કારણો સાંભળવાની ક્યારે ઈચ્છા જણાવી છે? અને કારણ પૂછ્યા વિના કારણ કહી બતાવવું એ સુધારાની એટિકેટથી વિરુદ્ધ છે. પણ તમે તમારો દુરાગ્રહ છોડ્યો નહીં ત્યારે મારે તે સ્પષ્ટ કરવાની ફરજ પડી. તે બોલ્યા, તારું લગ્ન ક્યારે થયું? કોની સાથે થયું? તું આજ સુધી તો કુંવારો હતો. મેં કહ્યું, હા, પણ હવે હું પરણ્યો છું. કોની સાથે મારું લગ્ન થયું છે, ક્યારે થયું છે એ ખાનગી બાબત છે અને તેનો ખુલાસો કરવા હું ઈચ્છતો નથી. અને હવે આપનું કાર્ય સમાપ્ત થયું છે, તેથી આપ કૃપા કરીને હવે પધારશો. નિરાશા તથા ક્રોધ સાથે રાવ સાહેબ ઊભા થયા. નોટોનો થપ્પો પાછો ગજવામાં મૂક્યો અને તું બડો પહોંચેલો છે એમ બોલતા નીચે ઉતર્યા અને ગાડીમાં બેસી પોતાને ઘેર ગયા. આ પ્રમાણે મારા સંબંધમાં પ્રાણકુમારી તથા લલિતાના વૃત્તાંતનો અંત આવ્યો. હજી પણ લલિતાના પુનર્લગ્ન થયા નથી અને તેથી મને લાગતું નથી કે ભવિષ્યમાં તેને કોઈ પરણે. સાંજે ફરીને હું ઘરે આવ્યો અને વાળું કરીને મારા શરીરના ગૃહમાં વિચાર કરતો બેઠો હતો. હજી રાત્રિના આઠ જ વાગ્યા હતા. હું નિત્ય દસ વાગતા સૂઈ જતો. yogini ગુરુ, તેમનો લેખ, તેમની આજ્ઞાઓ વગેરે વિવિધ પ્રસંગો એક પછી એક મને અંતઃકરણમાં સ્ફુરવા લાગ્યા. એટલામાં મને ગુરુની આજ્ઞાઓ જે પીળા વસ્ત્ર નીચેની પોથી સાથે હતી તે પોથીનું સ્મરણ થઈ આવ્યું. દ્રવ્યનો સંકોચ પડે તો તે પોથીમાંથી દ્રવ્ય પ્રાપ્તિના ઉપાયો લખ્યા છે એ ગુરુનું વાક્ય મને યાદ આવ્યું.
તત્કાળ મારે દ્રવ્યનો સંકોચ હતો નહીં. દૈવી કોપથી તે નાશ ન પામે ત્યાં સુધી ઉપયોગ કરતા તે ખૂટે તેમ ન હતું. તેમ છતાં તે પોથીમાં ગુરુએ શું લખ્યું હશે તે જાણવાની મને પ્રબળ જિજ્ઞાસા થઈ આવી. ગુરુ અત્યંત ચમત્કારી તથા દૈવી વિદ્યાના જાણકાર હતા એવી મારી ખાતરી થઈ ચૂકી હતી. તેથી તે પોથીમાં દ્રવ્ય પ્રાપ્તિના જે ઉપાયો લખ્યા હશે તે કોઈ સાધારણ નહીં હોય, પરંતુ દૈવી જ હશે એવું મારું અનુમાન થયું અને તેથી તત્કાળ તે પોથી વાંચી જોવાની પ્રબળ ઈચ્છા મને પ્રગટી. હું આજે જ બપોરે ગોઠવેલા પુસ્તકોના કબાટ પાસે ગયો અને તેમાંથી એ પોથી કાઢી. વાંચવામાં કોઈ વિઘ્ન ન કરે તે સારું મેં બારણું અંદરથી અડકાવ્યું. પછી રેશમી પીળા વસ્ત્રથી બાંધેલી તે પોટલી છોડી. આશરે પચાસેક પાનાનું હસ્તલિખિત તે પુસ્તક હતું. બહુ જ સુંદર બાળબોધ ઝીણા અક્ષરે તે લખેલું હતું. તેથી મેં ધાર્યું કે તે સંસ્કૃત હશે, પરંતુ તરત જ મને સ્પષ્ટ થયું કે તે ગુજરાતી ભાષામાં હતું. ઉપરનું પૃષ્ઠ ઘેરા લાલ રંગનું હતું અને તેના ઉપરના ભાગમાં જમણે ખૂણે એક સોનેરી રંગનું સૂર્યના જેવું ચક્ર કાઢ્યું હતું. તે ચક્રના મધ્યમાં અડધા રૂપિયા જેવો એક વર્તુળ હતો અને તેમાં એક પંચકોણ કાઢ્યો હતો તથા વર્તુળની આજુબાજુ સૂર્યના કિરણો ફૂટી નીકળ્યા હોય તેમ સોળ રેષાઓ કાઢ્યા હતા અને પ્રત્યેક રેષાની વચમાં પુષ્પની પાંખડીઓ જેવી સોળ પાંખડીઓ સોનેરી રંગથી ચિતરેલી હતી. સૂર્યપુષ્પ ચિતરેલું આ ઉપરનું રક્તવર્ણનું પુષ્પ મેં ઉચક્યું અને પછી નીચે પ્રમાણે વાંચવા માંડ્યું.